નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જબુગામ આંગણવાડી કેન્દ્ર વિસ્તાર પાસે ભરાયા પાણી, ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલા, તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ. શું કહે છે સ્થાનિકો તથા માજી સરપંચ શ્રી, જાણો વિડીયોમાં આગળ. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જબુગામ તંત્રની ઘોર બેદરકારી આવી સામે. નજીવા વરસાદમાં ભરાયા પાણી. છોટાઉદેપુરના જબુગામમાં ગરનાળા પાસે આવેલ આંગણવાડી કેન્દ્ર પાસે વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી. વરસાદ પડ્યા બાદ પાણીની નિકાલની કોઈપણ પ્રકારની વ્યવસ્થા નથી, જેને લઈને અહીં પાણીના ભરાવાની સમસ્યા ઊભી થાય છે. તદુપરાંત અહીં પાણી ભરાવાને કારણે વરસાદી પાણીમાં ખેંચાઈને આવતી આસપાસની ગંદકી અને કચરાના ઢગલા પણ નજરે પડ્યા છે. અહીં સતત ભરાયેલા પાણીના કારણે મચ્છરોનો વધુ પડતો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેને લઈને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાનો ગંભીર ભય ત્યાં આસપાસ રહેતા રહેવાસીઓમાં જોવા મળી રહ્યો છે. આંગણવાડીમાં નાના બાળકો આવતા હોય છે તો ક્યાંક ને ક્યાંક નાના બાળકોના આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. સતત પાણી ભરેલું રહેતું હોવાને કારણે બાળકોને આંગણવાડીમાં આવવા જવાનું પણ મુશ્કેલ બની ગયું છે. જબુગામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી, પરંતુ વરસાદ પડતાની સાથે જ પંચાયતની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી છે. સ્થાનિકોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરીના નામે પંચાયત દ્વારા માત્ર કાગળ પર જ કામગીરી કરવામાં આવી છે. અહીં પાણીના નિકાલની કોઈપણ વ્યવસ્થા નથી. વધુમાં જણાવ્યું કે છેલ્લા કેટલાય વર્ષોથી અહીં પાણીના નિકાલની સમસ્યા ચાલુ છે, છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી કે કોઈપણ પ્રકારના કદમ ઉઠાવવામાં આવી રહ્યા નથી, જેને લઈને સ્થાનિકો અને વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંતે સ્થાનિકો અને વાલીઓ એ વહેલામાં વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગણી કરી છે અને હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર દ્વારા તકેદારી રાખીને વહેલી તકે કામગીરી કરવામાં આવશે કે પછી કોઈ મોટો રોગચાળો ફાટી નીકળશે તેની રાહ જોવામાં આવશે. ધન્યવાદ.
જબુગામ માજી સરપંચશ્રી બોલી રહ્યો છું. આ ગઈ રાત્રે થોડો ઘણો વરસાદ થયો, તેની અંદર અહીંયા આંગણવાડી આવેલી છે કરનાળા પાસે, તો પાણી પુષ્કળ ભરેલું છે અને પંચાયતની અને તમામ બોડી મેમ્બરશ્રીઓની ઘોર બેદરકારી છે, એનું ગ્રામજનોને દુઃખ છે. આવા અનેક પ્રશ્નોની અંદર આ લોકોની બેદરકારી છે.
ગામના કામો થતા હોય ત્યાં કોઈ જોવા જતું નથી અને આડેધડ ચાલી રહ્યું છે. મન ફાવે તે રીતે કાર્ય કરી રહ્યા છે અને જે કોઈ પ્રશ્નો હોય તેના ઉદ્ધતાઈ ભર્યા જવાબો આ લોકો આવી રહ્યા છે, તેનું ગ્રામજનોને દુઃખ છે. અસ્તુ.
આજે આ પાણી, આજે વરસાદનો મોસમ બન્યો છે, આજે આ પાણી ભરાયું છે, જેથી આ કચરો એટલો બધો ફસાઈ રહ્યો છે કે જેથી આ કામગીરી પંચાયતને અમે રજૂઆત કરી છે કે આ સાફ સફાઈ કરાવો ને જેથી આ બીમારી ફેલાય નહીં. અત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો છે ને અમારે ઘર સામે જ છે, નાના નાના બાળકો છે ને આજે કેટલા ટાઈમથી પંચાયતમાં અમે સરપંચને કમ્પ્લેન આલેલી છે ને આ ઉકેડો બનાવી દીધો છે ને જ્યાં જો કોઈ બી હોય છે એ અહીંયા આવીને કચરો નાખી જાય છે ને અમે કાયદેસર અમે લખિતમાં આલેલી છે કે આ કચરો નાખવાનું બંધ કરો અને સરપંચ સાહેબને અમારી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરો વહેલી તકે, જેથી રોગ ફાટી ના પડે એવી અમારી વિનંતી છે.
શું નામ તમારું?
અજય સોલંકી, jabugam.